સ્વામીનારાયણ મંદિર અક્ષરવાડી કાટગઢ ખાતે પરીક્ષા સાથે મૈત્રી કાર્યક્રમ રાખી ધોરણ દસ અને બારના છસો પચાસ બોર્ડના પરીક્ષાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. કલા નિકેતન જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર તાપી દ્વારા પરીક્ષા સાથે મૈત્રી અને સાયન્સ સ્કિલ મોટિવેશન કાર્યક્રમ સ્વામીનારાયણ મંદિર અક્ષરવાડી કાટગઢ વ્યારા આદર્શ સ્વામીના સહકાર અને સહયોગ પ્રાપ્ત થતા કલા નિકેતન જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ અને તાપી જિલ્લા શાળા સંચાલક મંડળના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ વાર્તાલાપ સંમેલનમાં સુરતના તજજ્ઞ હરિકૃષ્ણભાઈ શાસ્ત્રી ઉપસ્થિત રહ્યા અને સુંદર રીતે પરીક્ષા ડર વિના કેવી રીતે આપવી તેની સમજ રીડિંગ, રાઇટિંગ, રિપીટ અને રિવિઝન સાથે આપી. સાથે સાથે વિજ્ઞાન મોટિવેશનના પ્રશ્નો શોધો બાબતે ઉમદા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વીરપુર શાળાના આચાર્ય કેતનભાઈ શાહ દ્વારા પરીક્ષાના પેપરલક્ષી માહિતી બાળકોને આપવામાં આવી હતી અને ઉપસ્થિત પંદર શાળાના કુલ છસો પચાસ બાળકો અને પચીસ શિક્ષકોને પરીક્ષાનું માર્ગદર્શન પૂરું પાડ્યું અને દરેક શાળામાં સો ટકા પરિણામ આવે તેવા સંકલ્પ લેવડાવ્યા. આદર્શ સ્વામી દ્વારા આશીર્વાદ સાથે મંદિર પરિસર અલ્પાહાર, બાળકોને કેલેન્ડર, પેન, શુભેચ્છા પત્ર આપવામાં આવ્યા. સાથે કાર્યક્રમના સહયોગી સંસ્થાના મુખ્ય કેતનભાઈ શાહનો વિશેષ અને શાળાના આચાર્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.